નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. અમરેલીના વોર્ડ નંબર ચારમાં આવેલી વૃંદાવન સોસાયટીમાં ભાજપ દ્વારા મોદી સભાનું આયોજન કરાયું. શુક્રવારે રાત્રે અમરેલીના લાઠી રોડ વોર્ડ નંબર ચારમાં આવેલી વૃંદાવન સોસાયટીમાં રામેશ્વર મહાદેવના સાનિધ્યમાં અમરેલી શહેર ભાજપ દ્વારા મોદી સભાનું આયોજન કરવામાં આવ્યું. આ મોદી સભામાં અમરેલીના ધારાસભ્ય અને રાજ્યના ઉપદંડક કૌશિક વેકરિયા, નગરપાલિકા પ્રમુખ બિપિન લીંબાણી, મયુરભાઈ માંજરિયા, ભરતભાઈ મકવાણા, બિપિનભાઈ જોશી, મનીષ દરજિયા, મુકુંદભાઈ મહેતા, રમાબેન વગેરે ભાજપના આગેવાનો અને વોર્ડના મતદારો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમને આદર્શ આચાર સંહિતા મુજબ દસ વાગ્યે પૂર્ણ કરવામાં આવ્યો. Vadiyabhai Khuman, Azad media live, Amreli.
Modi પરિવાર સભામાં ઉપસ્થિત આપણા અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા સાહેબ, અને અમે તો લગભગ કૌશિકભાઈને મળીએ એટલે ભાઈ જ કહીએ છીએ, અમારા ભાઈ સમાન જ છે. એનું કારણ એ છે કે મહિનામાં બે કામ હું લઈને જાઉં છું, કોઈ બી કાર્યકર્તા માટે, કોઈ બી આપણા અહીંના લોકલ કોઈ બી આપણે કહે, બે કામ લઈને જાઉં છું. દર મહિનામાં બે કામ હોય, બે કામ મારા પૂર્ણ કરી દે છે. એટલે અમે કૌશિકભાઈને ભાઈથી વધારે બોલાવીએ છીએ. પછી આ સભામાં ઉપસ્થિત ભાજપના આગેવાન બિપિનભાઈ જોશી, પછી પ્રદેશ મંત્રી બક્ષીપંચ મોરચાના મયુરભાઈ માંજરિયા, બિપિનભાઈ લીંબાણી, પછી કારોબારી ચેરમેન મનીષભાઈ દરજિયા, મકવાણા સાહેબ, દીપકભાઈ, રમાબેન, રેખાબેન, અરુણાબેન, દીપકભાઈ બાંભરોલિયા અને આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
અને આપણે તો કાઠિયાવાડી કહેવત, ઈંટનો જવાબ પથ્થરથી આપણે આપવો જ પડે. નરેન્દ્રભાઈએ સૈનિકોને છૂટછાટ આપવાનું નક્કી કર્યું. સામેથી પથ્થર મારે બંધ થઈ ગયા, આજુબાજુના દેશમાંથી બોમ્બ ધડાકા થતા એ પણ બંધ થઈ ગયા અને ખબર પડી કે નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બન્યા છે. મિત્રો, એવી જ રીતે સર્જિકલ સ્ટ્રાઇકની વાત કરીએ, પાકિસ્તાનમાં ઘૂસી અને આપણા જવાનો સર્જિકલ સ્ટ્રાઇક કરે, આપણો અભિમન્યુ પાકિસ્તાનમાં ફસાય અને ચોવીસ કલાકમાં ઘેરે મૂકવા આવે, એનું નામ નરેન્દ્ર મોદી છે. મિત્રો.